મિત્રો, વાત કરીશું ડિસેમ્બર 2025ના માસિક રાશિફળની. તો મિત્રો, હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે વર્ષ 2026માં. એક મહિનો દિવસ જે અંતિમ મહિનો રહ્યો છે, ડિસેમ્બરનો મહિનો, એ તમારા માટે કેવો રહેશે એ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમે જણાવવાના છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યોતિષને લગતા સમાધાન માટે, મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. અમારી ચેનલને અવશ્ય આપ સબસ્ક્રાઇબ કરી લેજો. રાશિફળ જાણીએ એ પહેલાં જાણી લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય 16 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો 26 નવેમ્બરથી શુક્ર વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 6 ડિસેમ્બરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. મંગળ 7 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો માટે કેવું રહેશે, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે આ મહિનામાં, એ બધું વિગતવાર આવો જાણીએ. શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ. સિંહ રાશિના જાતકોથી શરૂઆત કરીએ તમારા સ્વાસ્થ્ય એટલે કે આરોગ્યથી. આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉત્સાહજનક છે. જેમને પાચન સંબંધિત સમસ્યાઓ હોય છે તેમને પણ આ મહિને રાહત મળશે. જેમને ખાંસી, શરદી અને શ્વાસ નળીઓનો સોજો હોય છે તેમને પણ રાહત મળશે. આનો અર્થ એ છે કે તમારી સામાન્ય સ્થિતિમાં સુધારો થશે. તમને સ્નાયુઓમાં ખેંચાણનો અનુભવ આ મહિને થઈ શકે છે. જો કે આ થોડા સમય માટે રહેશે અને તેનાથી કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થશે નહીં. આ મહિનો સારો છે, જે દરમિયાન સામાન્ય સંભાળ અને ધ્યાન સાથે તમે એકંદરે ફિટ રહેશો. હવે વાત કરીએ સિંહ રાશિના જાતકો, તમારી નાણાકીય સ્થિતિ કેવી રહેશે આ મહિને? આ મહિને ગ્રહો તમારા નાણાકીય ભવિષ્ય માટે કંઈ અનુકૂળ નથી આપતા. આ મહિને તમારો સામાન્ય આત્મવિશ્વાસ અને પહેલ તમને છોડી દેશે, પ્રગતિમાં અવરોધો ઊભા કરશે અને સ્થિરતા લાવશે. સંજોગો મોટા ભાગે બિનસહાયક રહેશે અને તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ધીરજ રાખવા અને તમારા પ્રયત્નો ચાલુ રાખવા સિવાય કાંઈ કરવાનું રહેશે નહીં. આ સમય પરિવહન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો માટે ખાસ કરીને પ્રતિકૂળ બની શકે છે. રોકાણો અને નવા સાહસો માટે વાતાવરણ પ્રતિકૂળ રહેવાની શક્યતા છે. તેથી આવી કોઈ પણ યોજનાઓ મુલતવી રાખવી જોઈએ અને વધુ સારા સમયે અમલમાં મૂકવી જોઈએ. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને તમે તમારા શ્રેષ્ઠ પ્રદર્શન અને અત્યંત સંતોષકારક પરિણામો પ્રાપ્ત કરશો. તમારામાં શિકારીની વૃત્તિ આવશે અને તમે એકલા મનની કાર્યક્ષમતા સાથે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો. સફળતા સ્વાભાવિક રીતે જ અનુસરશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કરશો. આનો અર્થ એ પણ છે કે તમારે ખૂબ મુસાફરી કરવી પડશે, જે દરેક માટે ફાયદાકારક સાબિત થશે. આ માટે સૌથી અનુકૂળ દિશા પશ્ચિમ છે. તમારી પાસે સાહસિક અભિગમ આવશે, જેમાં જોખમનું એક સહજ તત્વ પણ સામેલ છે. તમારે સાવધાન રહેવું જોઈએ અને ઉત્તેજનાને તમારા પર હાવી ન થવા દેવી જોઈએ. આ સંદર્ભમાં થોડા સાવધાન અને સંયમિત રહેજો.
હવે વાત કરીએ સિંહ રાશિના વિદ્યાર્થીઓની શિક્ષણની. તો તમારા શૈક્ષણિક પ્રયાસોની વાત કરીએ તો ગ્રહો સંકેતો ખૂબ જ પ્રોત્સાહક નથી. તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અને ઉત્સાહનો અભાવ આવી શકે છે અને તેને સરભર કરવા માટે તમારે પ્રેરણા માટે અંદર જોવું પડશે, ધ્યાન વગેરે કરવું પડશે. કેટલાક લોકો પર પ્રતિકૂળ અસર પડી શકે છે અને તેઓ તેમના શિક્ષકો અને ઉપરી અધિકારીઓ સાથે વ્યવહાર કરતી વખતે થોડા અવિશ્વાસ અને હઠીલા બની શકે છે. આનાથી શીખવામાં પણ અવરોધો આવશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે વધારાના કોચિંગ મેળવવાનું વધુ સારું રહેશે, કારણ કે આ એક નિર્ણાયક પરિબળ બની શકે છે. સિંહ રાશિના જાતકો, અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિનો તમારા કૌટુંબિક બાબતો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ છે. તમારામાંથી કેટલાકને તમારા ભાઈ બહેનો તરફથી નોંધપાત્ર લાભ મળશે. હકીકતમાં આ મહિનો સૌથી મહત્વપૂર્ણ લાભ હોઈ શકે છે. કૌટુંબિક વાતાવરણ ખૂબ જ સુખદ રહેશે, સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને સંઘર્ષ અને તણાવ ઓછા થશે. નાણાકીય રીતે તમે ઘણું સારું પ્રદર્શન કરવાની અપેક્ષા રાખી શકો છો અને એકંદરે કૌટુંબિક આવકમાં ચોક્કસ વધારો થશે. બાળકો સંતોષકારક પ્રદર્શન કરશે અને તમને સંતુષ્ટ થવાનું કારણ આપશે. એકંદરે આ મહિનો ફાયદાકારક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. શરૂઆત કરીએ આરોગ્યથી. અણધારી સ્વાસ્થ્ય સમસ્યાઓ આ મહિને ઊભી થઈ શકે છે. રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે અને જીવનસાથીના સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું જરૂરી છે. ભાવનાત્મક નબળાઈ એકંદરે સ્વાસ્થ્યમાં ઘટાડો લાવી શકે છે. પાચન સમસ્યાઓ આ મહિને ઊભી થઈ શકે છે, જેને સંતુલિત આહાર અને નિયમિત કસરત દ્વારા ઘટાડી શકાય છે. કેતુના ગોચરથી તણાવને કારણે વજન ઘટવાની શક્યતા છે, જે સંભવિત રીતે અન્ય સ્વાસ્થ્ય અસર કરી શકે છે. યોગ અને ધ્યાન તણાવનું સંચાલન કરવામાં અને એકંદરે સુખાકારીમાં સુધારો કરવામાં મદદ કરી શકે છે. પોતાના જીવનસાથી અને માતા માટે તબીબી ખર્ચાઓ ઊભા થઈ શકે છે. આ મહિને શ્રેષ્ઠ સ્વાસ્થ્ય જાળવવા માટે વધુ પડતો પરિશ્રમ કરવું એ ટાળવું જોઈએ. તમારી જાતને ગતિ આપીને તમે સ્વાસ્થ્યમાં ડાઉન ટાઈમનું જોખમ ઘટાડી શકો છો. સ્વસંભાળને પ્રાથમિકતા આપો અને તમે આખા મહિના દરમિયાન મજબૂત સ્વાસ્થ્યનો આનંદ માણી શકશો. વાત કરીએ નાણાકીય જીવનની. આ મહિનો મધ્યમ નાણાકીય પ્રવૃત્તિઓનો સમયગાળો છે. દેવામાં ધીમે ધીમે ઘટાડો થવાની શક્યતા છે. કેટલાક લોકો નાણાકીય પ્રવાહિતા સુધારવા માટે સ્થાવર મિલકત વેચવાનું પણ વિચારી શકે છે. જો કે કાનૂની અવરોધો ઊભા થઈ શકે છે, છતાં મહિનાના અંત સુધીમાં આ સમસ્યાઓનો ઉકેલ આવવાની શક્યતા છે. કૌટુંબિક સ્વાસ્થ્યની ચિંતાઓને કારણે ખર્ચ વધી શકે છે, ખાસ કરીને માતા, ભાઈ બહેનો માટે. નિયમિત આવકમાં વધારો થવાની ધારણા છે, પરંતુ શેરબજારના રોકાણો અને અટકળોમાંથી નોંધપાત્ર લાભ થવાની સંભાવના છે. ટૂંકી યાત્રાઓ, સામાજિક કાર્યક્રમો અને કૌટુંબિક મેળાવડામાંથી વધારાના ખર્ચ થઈ શકે છે. દસ્તાવેજીકરણ અને ટેકનોલોજી પર ખર્ચ કરવાની અપેક્ષા છે. આ મહિનામાં કાળજીપૂર્વક નાણાકીય આયોજન અને ધ્યાન આપવાની ભલામણ અમે કરીએ છીએ. પૂર્વજોના આશીર્વાદ નાણાકીય સમૃદ્ધિમાં ફાળો આપી શકે છે. આ મહિને પૂર્વજોની મિલકતના વિભાજન સંબંધિત વિવાદો ઊભા થવાની શક્યતા દેખાઈ રહી છે.
વાત કરીએ કારકિર્દીની, તો કન્યા રાશિના જાતકો માટે કારકિર્દીના દૃષ્ટિકોણથી પ્રમાણમાં આ મહિનો હકારાત્મક છે, પરંતુ વાતચીતના મુદ્દાઓ પ્રગતિમાં અવરોધો લાવી શકે છે. વચન આપેલા સોદા અથવા નવા આવકના ઓર્ડર ગુમાવવાનું જોખમ રહેલું છે. જો કે આ કામચલાઉ અવરોધો બની શકે છે. કાર્યસ્થળનું વાતાવરણ તંગ બની શકે છે, જે સંભવિત રીતે દલીલો અને આક્રમક વર્તન તરફ દોરી શકે છે. વિદેશમાં તકો શોધનારાઓ સફળતા મળી શકે છે. ટૂંકી વ્યાવસાયિક યાત્રાઓ થવાની સંભાવના છે. કામમાંથી નાણાકીય લાભની અપેક્ષા છે. જો કે વ્યાવસાયિક જવાબદારીઓ પૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નોની જરૂર પડશે. માર્ગદર્શકો વધારાની આવક માટે તકો પ્રદાન કરી શકે છે. કાર્યસ્થળના વિરોધીઓ પર વિજય અપેક્ષિત છે. કન્યા રાશિના જાતકો તેમના કારકિર્દીના કાર્યોમાં હિંમત અને દ્રઢ નિશ્ચય દર્શાવશે. વધારાની આવક મેળવવાના પ્રયાસો હકારાત્મક પરિણામો આપે તેવી શક્યતા છે. કેટલાકને નોકરી સંબંધિત સ્થળાંતર અથવા ફેરફારોનો સામનો કરવો પડી શકે છે. કન્યા રાશિના ઉદ્યોગ સાહસિકો ગણતરીપૂર્વક જોખમો લેવાની તૈયારી દર્શાવશે. માર્ગદર્શકોનું માર્ગદર્શન મૂલ્યવાન રહેશે. સરકારી એજન્સીઓ સાથેના સંબંધોમાં સુધારો થવાની અપેક્ષા છે. વ્યવસાય એ નવી સંચાર તકનીકો અપનાવી શકે છે, જો કે તકનીકી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. ડિસેમ્બર આવકમાં નોંધપાત્ર વધારો થવાનું વચન આપે છે. નાના વ્યાવસાયિક ગોઠવણીઓની શક્યતા છે. હવે વાત કરીએ શિક્ષણની. આ મહિને વિદ્યાર્થીઓને શૈક્ષણિક અનુભવોનો મિશ્ર વેગનો સામનો કરવો પડી શકે છે. વિક્ષેપો અને મનોરંજન પ્રવૃત્તિઓ ધ્યાન કેન્દ્રિત કરવામાં અવરોધ લાવી શકે છે. પરીક્ષાના પરિણામો વિશે ચિંતા થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ શૈક્ષણિક પ્રદર્શન અસર કરી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવા માટે સખત મહેનત અને અપવાદરૂપ પ્રયાસ જરૂરી છે. ડિસેમ્બરમાં તમારી સફળતા માટે આત્મવિશ્વાસ અને સાવચેતીભર્યું વાતચીત મુખ્ય પરિબળ રહેશે. વિદેશી શિક્ષણ અથવા પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે અણધાર્યા વિલંબ અને અવરોધોનો સામનો કરવો પડી શકે છે અને વધારાના પ્રયત્નોની જરૂરત પડશે. શિક્ષણનું વાતાવરણ અનુકૂળ ન હોઈ શકે, જેના કારણે પરીક્ષાઓ માટે ખ્યાલો સમજવા અને સૂત્રો યાદ રાખવા મુશ્કેલી પડી શકે છે. આ પરિસ્થિતિઓમાં હોવા છતાં શૈક્ષણિક સફળતા પ્રાપ્ત કરવા માટે હજુ પણ નોંધપાત્ર પ્રયત્નોની જરૂરત પડી શકે છે. ટેકનિકલ ક્ષેત્રો, પત્રકારત્વ, એકાઉન્ટન્સીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમની શૈક્ષણિક સ્થિતિ જાળવી રાખવા માટે અપવાદરૂપ સખત મહેનત કરવાની જરૂરત પડશે. અંતમાં વાત કરીએ પ્રેમ અને પારિવારિક જીવનની. પારિવારિક જીવનમાં પાછલા મહિનાની સરખામણીમાં સુધારો થઈ શકે છે, પરંતુ અહંકારના કારણે શરૂઆતના વૈવાહિક પડકારો ઊભા થઈ શકે છે. મનની શાંતિ જાળવવા માટે ગેરસમજણોનો ઉકેલ સૌહાર્દપૂર્ણ રીતે લાવવો જોઈએ. કેટલાક કન્યા રાશિના જાતકો ભાવનાત્મક ઉથલપાથલનો અનુભવ કરી શકે છે. સહાનુભૂતિ અને સમજણ સાથે સંબંધોનો નિર્ણય લેવો જરૂરી છે. એકંદરે સંબંધો મધ્યમ રહેશે. કેટલાક લોકો માટે એકલતાની લાગણી બહાર આવી શકે છે. પ્રિયજનો તરફથી વિશ્વાસઘાત ઊંડા ભાવનાત્મક ઘા તરફ દોરી શકે છે. ડિસેમ્બરમાં જીવનસાથી અને પ્રિયજનો સાથે ટૂંકી યાત્રાઓ થવાની સંભાવના છે.
જીવન સાથીઓ ભૂતકાળની ભૂલો ઓળખી શકે છે અને વધુ સુમેળભર્યા સંબંધ માટે પ્રયત્નશીલ બની શકે છે. મહિનાનો અંતિમ ભાગ પરિવારમાં આવેગજન્ય વર્તન અને સંભવિત શરમ લાવી શકે છે. સંબંધોમાં જુસ્સાદાર વૃત્તિઓ ટાળવી એ મહત્વપૂર્ણ છે. સિંગલ લોકોને સંબંધોમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે અને ધીરજ રાખવા અને સમાધાનકારી વલણ જાળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેથી તેઓ સુખી અને સ્વસ્થ સંબંધ જીવી શકે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ડિસેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.